નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. અત્યારે આપણે ભગવદ્ ગીતાનો અઢારમો અધ્યાય વિશ્વ સ્વરૂપ દર્શન યોગ વિશે ચર્ચા કરી રહ્યા છીએ. આ આ પહેલાંના શ્લોકમાં અર્જુને એમ કહ્યું ભગવાનને, ભગવાને વિશ્વરૂપ દર્શન બતાવતા રહ્યા છે, એ દરમિયાન વચ્ચે અર્જુન કહે છે કે હે પ્રભુ, હું આપની આ પ્રવૃત્તિઓ વિશે કશું પણ જાણતો નથી. આપ કયા સમયે કેવા પ્રકારની લીલા કરવા માગો છો એ કોઈ જાણતું નથી. આપણે આ વસ્તુ પણ જાણીએ છીએ કે ભવિષ્યની આપણે કલ્પના કરી શકીએ કે અનુમાન કરી શકીએ, પણ નિશ્ચિતપણે આપણે કશું જ નથી કહી શકતા, કારણ કે ભગવાન કયા સમયે કેવા પ્રકારની લીલા કરવા માગે છે તે કોઈ જાણતું નથી. ભગવાન આ શ્લોકમાં કાલોસ્મી કહે છે, એટલે કે અત્યારે આ બધાઓનો સંહાર કરવા ઉદ્ભૂત થયેલો હું મહાકાળ છું. હવે ભગવાન તો કોઈને એમ લાગે કે ભગવાન તો સર્વસ્વ છે, એમણે પોતાને મહાકાળ કેમ કહ્યા? તેનો ઉત્તર એ છે કે ભગવાન સર્વસ્વ છે, પરંતુ આ યુદ્ધનો પ્રસંગ છે એટલે ભગવાન કહે છે કે અત્યારે આ ઉત્પત્તિ અને નાશવાન રૂપોનો સંહાર કરવા ઉદ્ભૂત થયેલો હું મહાકાળ છું. ભગવાન જ્યારે ઉત્પત્તિ નાશની ક્રિયા, ભગવાન કહે છે કે આ ઉત્પત્તિ નાશની ક્રિયા મારામાં જ થાય છે, ભગવાનની બહાર તો કશું છે જ નહીં, જે કંઈ છે એ બધું ભગવાનમાં છે. એટલે ઉત્પત્તિ અને નાશની ક્રિયા જે આપણે અનુભવી રહ્યા છીએ એ ભગવાનમાં જ થાય છે. અને એ પણ આપણે જાણીએ છીએ કે ઉત્પત્તિ નાશની ક્રિયા કાળમાં જ સંભવે છે, એટલે ભગવાન પોતાને કાળ સ્વરૂપ પણ કહે છે. ભગવાન તો સર્વસ્વ છે, જે પણ સ્વરૂપ કોઈ ભગવાન છે, પણ અહીં આગળ ભગવાન પોતાને કાળ સ્વરૂપે બતાવી રહ્યા છે. અહીં આપણે એક વાત ખાસ યાદ રાખવા જેવી છે કે જેની ઉત્પત્તિ છે એનો અને જેનો નાશ છે એ વસ્તુ કદી પણ સત્ય ના હોઈ શકે, કલ્પના જ હોઈ શકે. કેમ એ આપણે જોઈએ. કેમ કે જો એ વસ્તુ સત્ય હોત તો એનો કદી પણ નાશ ના થઈ શકે. ઇવન ભગવાન પોતે પણ એનો સંહાર ના કરી શકે, કારણ કે ભગવાને પોતે કહ્યું છે કે નાભાવો વિદ્યતે સત. જે અસ્તિત્વવાળી વસ્તુ છે, સત્ય વસ્તુ છે, એનો કદી પણ અભાવ કે સદંતર નાશ નથી. પણ ઉત્પત્તિ થઈને જેનો નાશ થાય છે એ વસ્તુનું પોતાનું અસ્તિત્વ નથી, ફક્ત આપણી મન બુદ્ધિની કલ્પનાઓ જ છે. મેં આ પહેલાં ઘણા બધા વિડીયોમાં ઉદાહરણો આપેલા છે કે માટીમાંથી ઉત્પન્ન થતો ઘડો, તો ઘડાનું પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ છે જ નહીં. માટીનું અસ્તિત્વ ઘડાના અસ્તિત્વ તરીકે દેખાય છે, નામ રૂપે દેખાય છે, પણ ઘડાનું પોતાનું અસ્તિત્વ જ નથી. ઘડો તો આપણી વ્યવહારિક ઉપયોગ માટેની કલ્પના છે. તમે ઘડાને આંગળી અડાડો તો એમ માનો છો કે મેં ઘડાને આંગળી અડાડી, પણ વાસ્તવમાં તમે ઘડા નામની કોઈ વસ્તુ જ નથી કે જેને આંગળી અડાડો. તમે માટીને આંગળી અડાડો છો, પણ એમ કહો છો કે મેં ઘડાને આંગળી અડાડી. તો જે ખાસ યાદ રાખવા જેવી વસ્તુ એ છે કે જે વસ્તુ ઉત્પત્તિ થાય છે અને સ્વયં નાશ પામે છે અથવા તો ભગવાન પોતે સંહાર કરે છે, તે વસ્તુ વાસ્તવમાં હતી જ નહીં, છે પણ નહીં ને હતી પણ નહીં. એટલે એ આપણે ખાસ યાદ રાખવાનું કે કોઈપણ વસ્તુની ઉત્પત્તિ કે નાશનો હર્ષશોક કરવાની કોઈ જરૂર નથી. એ પ્રકૃતિના નિયમો પ્રમાણે વસ્તુઓ ઉત્પન્ન થતી જાય છે અને એના સમયે સમયે નાશ પણ પામતી જાય છે. ભગવાને અહીં એમને કાલોસ્મી કહ્યું છે કે હું આ બધા યોદ્ધાઓનો સંહાર કરવા ઉદ્ભૂત થયેલો મહાકાળ છું, કારણ કે ભગવાન અત્યારે ધર્મયુદ્ધમાં ઊભા છે. ભગવાન ભલે ભલે પોતે યુદ્ધ નથી કરવાના, અર્જુનના સારથી જ છે, પણ આ બધા યોદ્ધાઓને એમણે ઓલ ભગવાને અર્જુનને કહ્યું છે કે આ બધા યોદ્ધાઓનું મૃત્યુ નિશ્ચિત છે, તું યુદ્ધ કરે કે નહીં કરું, પણ આ બધા યોદ્ધાઓનો નાશ નિશ્ચિત છે.
હવે ભગવાન જ્યારે એમ કહે છે કે તું યુદ્ધ કરે કે નહીં કરે તો પણ આ બધા યોદ્ધાઓનો નાશ નિશ્ચિત છે, કારણ કે બધા ઉત્પન્ન થયેલા છે અને ઉત્પન્ન થયેલી વસ્તુઓનો નાશ તો નિશ્ચિત છે. એ બે વાતનો સંકેત કરે છે, ખાસ યાદ રાખો, એ બે વાતનો સંકેત. એક વાત એ છે કે પ્રકૃતિ અથવા ભગવાન તમે કહી શકો, પણ ઉત્પત્તિ નાશની ક્રિયા પ્રકૃતિમાં થતી હોય છે એટલે હું પ્રકૃતિ કહું છું કે પ્રકૃતિ પોતાનું જે કાર્ય કરવા તૈયાર થઈ છે, ઉદ્ભૂત થઈ છે, તે કાર્ય એ કોઈની કોઈ ખાસ વસ્તુ કે વ્યક્તિ વિશેષની ઈચ્છા કે અનિચ્છાને ધ્યાનમાં નથી લેતી, એ એનું કાર્ય પાર પાડીને જ રહે છે. હું આ કર્મ કરું કે હું આ કર્મ ના કરું એ જાતનો આગ્રહ કે અનાગ્રહ આપણો કામમાં નથી આવતો. જે કર્મ થવાનું હોય છે, આપણે એ પણ કહીએ છીએ કે ભવિષ્યની ઘટના જે થવાની હોય છે તો થઈને જ રહેવાની છે, એમાં મારા કરવાથી કે નહીં કરવાથી કોઈ ફરક નથી પડતો. આપણે એમ કહીએ કે હું આ મેં આપણે એમ રંજ કરીએ કે મેં આવું કર્યું હોત તો સારું, અથવા તો મેં આવું ના કર્યું હોત તો સારું, એ બંને આપણી કલ્પના છે. વાસ્તવમાં પ્રકૃતિને જે કરવાનું હતું એ કરીને જ રહે છે અને કરીને જ રહી છે. એટલે આપણને એક સંકેત નક્કી થઈ ગયો કે જે વસ્તુ ઉત્પત્તિ થાય છે એનું વાસ્તવિક અસ્તિત્વ કે સ્વતંત્ર અસ્તિત્વ છે જ નહીં, અને એ કોઈની ઈચ્છા કે અનિચ્છાના અપેક્ષા નથી રાખતી. જે કાર્ય લખેલું છે, આપણે સામાન્ય રીતે પણ કહીએ છીએ કે જે થવાનું હતું એ તો થઈને જ રહે છે, એ કોઈના કરવાથી કે કોઈના કહેવાથી નથી થતું. એટલે આ એક વાતનો સંકેત થયો કે પ્રકૃતિ કોઈની હાલાબારી રાખતી નથી. તમે કરશો કે નહીં કરો, જે પરિણામ તમારી સામે આવવાનું છે તો આવીને જ રહેવાનું છે. હવે બીજો સંકેત એ છે કે અર્જુનને ભગવાન પ્રકૃતિ હવે જ્યારે કાર્ય કરવા ઉદ્ભૂત થઈ છે ત્યારે મેં તમને કહ્યું કે એમાં હું કરું કે નહીં કરું એવો કોઈ મુદ્દો જ નથી રહેતો. તો અહીં આગળ કર્તાભિમાનનો નિષેધ છે. અર્જુન જો આ યુદ્ધ કરશે નહીં, એને ના જ પાડી છે કે હું યુદ્ધ નહીં કરું, અર્જુન યુદ્ધ નહીં કરે, પણ જો ભગવાન અથવા તો કાળ આ લોકોનો આ યોદ્ધાઓનો સંહાર કરવા ઉદ્ભૂત થયો છે તો એ સંહાર કરીને રહેવાનો છે. અર્જુન નહીં તો કોઈ બીજા રૂપ દ્વારા પણ કરવાનો છે.
પણ એમનો નાશ નિશ્ચિત છે. એટલે આમાં કરજુ આમાં કહેવાનું શું છે કે કર્તાભિમાન રાખવાનો કોઈ અર્થ નથી. કર્મ એની રીતે થવાનું છે, એની જાતે થવાનું છે. કર્તાભિમાન કરવાથી તમને કશું મળવાનું નથી. તમે નહીં કરો તો પણ એ કર્મનું પરિણામ તો તમારી સામે આવશે જ. ભગવાન હવે પછીના શ્લોકમાં અર્જુનને, એટલે જ હું કહું છું, હવે આ સાંભળો કે ભગવાન હવે પછીના શ્લોકમાં અર્જુનને હણવાનું નથી કહેતા કે હે અર્જુન, તું આ બધા યોદ્ધાઓને હણી નાખ. ભગવાન અર્જુનને નિમિત્ત માત્ર બનવાનું કહે છે. હવે નિમિત્ત માત્ર બનવાનો અર્થ શું છે કે હું કર્મ કરું છું એવો અહંકાર અને કર્તાભિમાન છોડીને, પરિણામોનો વિચાર કરવાનું છોડીને, સામે ચાલીને જે શાસ્ત્રવિહિત કર્મ આવ્યું છે એ કરવાનું છે. પાપ કર્મ કરવાનું ભગવાન કહેતા નથી, અંતરાત્મા પણ કહેતો નથી. પાપ કર્મ તો મનુષ્ય અહંકારપૂર્વક જ કરે છે. અને એટલા માટે મેં કહ્યું કે નિમિત્ત માત્ર બનવાનો અર્થ અહંકાર છોડીને. તમે અહંકાર છોડી દો તો તમારાથી પાપ કર્મ થવાનું નથી. એટલે પુણ્ય કર્મો કરો કે શાસ્ત્રવિહિત જે સામે ચાલીને આવ્યો છે એ કર્મ તો કરવાનું જ છે, એમાં કોઈ ના નથી. તો ભગવાને આમાં હું કાળ સ્વરૂપ છું એ જ કહ્યું, પણ આપણે એનો અર્થ એ તારવ્યો કે કાળ સ્વરૂપમાં એ કોનો નાશ કરવાના છે? જે રૂપો અત્યારે હયાત છે. જે રૂપો અત્યારે હયાત છે એનો મતલબ કે ઉત્પત્તિ થયેલા છે, અને એ ઉત્પત્તિ થયેલા રૂપોનો એ ભગવાન નાશ કરવાના છે. એટલે ભગવાન શું કહેવા માગે છે ટૂંકમાં? તો ભગવાન એમ કહેવા માગે છે કે તું જે આ બધા રૂપો જોઈ રહ્યો છું ઉત્પત્તિ નાશવાળા, એમનું કોઈ વાસ્તવિક અસ્તિત્વ જ નથી. એ મારામાં જ ઉત્પન્ન થાય છે અને મારામાં જ આખરે ભળી જાય છે, અને એ તારી કલ્પના જ છે. વાસ્તવમાં વિભૂતિઓ કહો કે રૂપો કહો, એ બધું હું જ છું. ઉત્પત્તિ નાશ એ આપણો આભાસ માત્ર છે. તો નિમિત્ત માત્ર ભવ એમ કહીને ભગવાન ટૂંકમાં અર્જુનને કર્મયોગનું પાલન કરવાનું કહે છે.
કે હે અર્જુન, તારી સામે જે આ યુદ્ધ, ધર્મયુદ્ધ આવીને ઊભું છે એ કરવાનું છે તારે. એની આગળની દલીલો તો બહુ બધી આપણે આગળના વિડીયોમાં જોઈ લીધી છે કે તું ક્ષત્રિય થઈને ધર્મયુગ ધર્મયુદ્ધ ટાળી નહીં શકું વગેરે વગેરે. તો તારે કરવાનું જ છે, પણ સાથે સાથે કર્મયોગના પાલન સહિત. તો મારા ભાઈઓ બહેનો, હવે પછીના વિડીયોમાં આપણે નિમિત્ત માત્ર ભવ એ શ્લોક ઉપર ચર્ચા કરીશું. જો મારા ભાઈઓ બહેનો તમને એમ લાગતું હોય કે આ હું તમને દરેક શ્લોક ઊંડાણપૂર્વક સમજાવું છું, ખાલી વાંચી નથી જતો, તમને લોકો કાલોસ્મી કહે છે, પણ તમને ઉપનિષદનો આ સિદ્ધાંત નહીં કહે કે ઉત્પત્તિ નાશવાળી વસ્તુનું વાસ્તવિક અસ્તિત્વ નથી હોતું, આપણી કલ્પના છે, એની અંદર હર્ષ શોકની કોઈ સ્થાન જ નથી, એ તમને નહીં કહે. તમને વાંચી જશે કે કાલોસ્મી. જો તમને ગીતા જ્ઞાનમાં ઊંડાણપૂર્વક જિજ્ઞાસા હોય, રસ હોય, તો આ ચેનલ તમે સાંભળતા રહો. સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરો. મેં આજે મારા you studio ઉપર જોતો હતો ત્યારે મને ખબર પડી કે મારા જે વ્યૂઝ છે એમાં જે નોન સબસ્ક્રાઈબર છે એ હંડ્રેડ પર્સન્ટ છે અને જેમણે સબસ્ક્રાઈબ કર્યા છે એ બેતાલીસ ટકા છે. તો એવું બને કે તમને મારી વિડીયોની કહેવાની રીત ના ગમતી હોય, કારણ કે કન્ટેન્ટની બાબતમાં તો હું સો ટકા ગેરંટી આપું છું કે મેં જે કન્ટેન્ટ મૂક્યું છે એનાથી વધારે સારું કોઈ નહીં મૂકી શકે. તો મને કોમેન્ટ બોક્સમાં લખી નાખો, હું તમને કહીશ, હું મારી કહેવાની રીત બદલીશ. હા, હું સેલિબ્રિટી નથી, હું હાઈફાઈ કેમેરા લઈને સ્ટુડિયોમાં આ વિડીયો નથી બનાવી રહ્યો કે જેથી તમને સો જોવા મળે વિડીયો, પણ તમને કન્ટેન્ટ તો તમને જે મળશે એ સો ટકનું સોનાનું જ છે. આપ પણ સાંભળો, આપ સબસ્ક્રાઈબ કરો, આપણા આપના વોટ્સઅપ ગ્રુપ અને કોન્ટેક્ટ લિસ્ટમાં આ વિડીયોને શેર કરો, એમને સબસ્ક્રાઈબ કરવાનું કહો, એમને સાંભળવાનું કહો. કોઈ પણ મારો આ એકસો ને નેવુંમાં વિડીયો છે, કોઈ પણ એક વિડીયો સાંભળવાનું કહો. જો તમે આટલું કામ કરશો, મને કમિટેડ જિજ્ઞાસુ જ્ઞાનના શ્રોતાઓ મળશે તો મારો ઉત્સાહ વધશે. આ ભગવદ્ ગીતા તો હું પૂર્ણ કરવાનો જ છું, પણ પછી એ ભગવદ્ ગીતા જેનો સાર છે એ ઉપનિષદો, મુંડક ઉપનિષદ, કઠોપનિષદ, બૃહદારણ્યક ઉપનિષદ, અષ્ટાવક્ર ગીતા, યોગ વશિષ્ઠ, પંચદશી, આ બધા પુસ્તકોમાં જે જ્ઞાન આપ્યું છે એ પણ હું તમને કહીશ. અને એ બધું તમે સાંભળશો તો તમે નિશ્ચિતપણે સત્યને જાણતા થઈ જશો. તો આપણે હવે નવો વિડીયો બનાવીએ, ત્યાં સુધી નમસ્કાર.